નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફતેગંજના બુર સર્કલ પાસે ગટર લાઇનમાંથી આગની જ્વાળાઓનો પ્રચંડ બ્લાસ્ટ સાથે વડોદરા ફતેહગંજ બૂલ સર્કલ જેવા વ્યસ્ત વિસ્તારમાં ગટર લાઇનમાંથી અચાનક જ આગ ફાટી નીકળતા ઘટનાએ સૌને આશ્ચર્યચકિત કરી દીધા હતા. આ ઘટનાએ માત્ર જાનમાલને જ નહીં, પરંતુ જાહેર સલામતી પર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે. ફતેગંજ સર્કલ પાસે જ્યાં સામાન્ય રીતે ભારે વાહનો અને લોકોની અવરજવર હોય છે, ત્યાં અચાનક ગટરના ઢાંકણ મેનહોલમાંથી આગની ઊંચી જ્વાળાઓ નીકળવા લાગી હતી. આગ શરૂ થતાં આસપાસના લોકોમાં ગભરાટ ફેલાયો હતો અને સલામતી માટે દોડધામના દ્રશ્યો સર્જાયા હતા. જોતજોતામાં આગ એટલા હદે બેકાબૂ બની ગઈ હતી કે તેને કાબૂમાં લેવા માટે તાત્કાલિક દાંડિયા બજાર ફાયર બ્રિગેડની ટીમને બોલાવવી પડી હતી. ફાયર ફાઇટર્સ દ્વારા આગ પર કાબૂ મેળવવાની કામગીરી ચાલી રહી હતી, તે જ સમયે ગટર લાઇનની અંદર પ્રચંડ બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટની તીવ્રતા એટલી હતી કે તેનાથી ફાયર ફાઇટર્સની કામગીરીમાં પણ મુશ્કેલી આવી હતી અને એક સમયે સ્થિતિ વધુ ગંભીર બની ગઈ હતી. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગટર લાઇનોમાં જમા થતા જ્વલનશીલ ગેસનું નિયમિત નિરીક્ષણ અને વેન્ટિલેશન સુનિશ્ચિત કરવું જરૂરી છે. આ પ્રકારની ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે કડક સુરક્ષા પ્રોટોકોલ લાગુ કરવા જોઈએ. જાહેર માર્ગો પર ચાલતા રાહદારીઓ માટે આ એક ખૂબ જ મોટો સવાલ છે અને જાનમાલની સલામતી માટે પણ પાલિકાએ હવે આમાં ધ્યાન દોરવું જોઈએ, કારણ કે રાહ પર ચાલતા લોકોને ખબર જ ન હોય કે આવા ગટરના ઢાંકણામાંથી અચર અચાનક જ ગેસની જ્વાળાઓ બહાર આવશે અને કદાચ તે જ્વાળાઓ એટલી તીવ્રતા હોય છે કે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ફાયરના જવાનો પણ ત્યાંથી જીવ લઈને ભાગે છે, કારણ કે આ ખૂબ જ સલામતી અને સુરક્ષા માટે મોટો સવાલ ઊભો કરતો આ એક સૌથી ગંભીર ગંભીર અને અગત્યનો સવાલ છે કે જાહેર માર્ગો પર ખુલ્લા ગટરના આવી રીતે જે ઢાંકણાઓ છે તેની ઉપરથી જ આ જ્વાળાઓ પ્રગટી છે. માટે નિરીક્ષણ અને પરીક્ષણ સમયસર સરે થવું ખૂબ જ જરૂરી છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે.